ગુજરાતી વ્યાકરણ વાંચ્યું છે તો દસમાંથી ત્રણ જવાબ આપો. પ્રશ્ન એક, જેનો પ્રકાર નાર કે વાન છે તેને કયા પ્રકારનું કૃદંત કહેવાય? એ સામાન્ય કૃદંત, બી હેત્વર્થક કૃદંત, સી વર્તમાન કૃદંત, ડી ભવિષ્ય કૃદંત. પ્રશ્નનો સાચો જવાબ છે બી ભવિષ્ય કૃદંત. પ્રશ્ન બે, પ્રકૃતિ જ મારી માં રહી છે વાક્યમાં કયું પદ નિપાત છે? એ માં, બી રહી, સી જ, ડી છે. પ્રશ્નનો સાચો જવાબ છે સી જ. પ્રશ્ન ત્રણ, બળતા અંગાર સમી આંખો તેણે સ્થિર કરી અલંકાર ઓળખાવો. એ ઉત્પ્રેક્ષા, બી વ્યતિરેક, સી ઉપમા, ડી સજીવારોપણ. પ્રશ્નનો સાચો જવાબ છે સી ઉપમા. પ્રશ્ન ચાર, શાર્દુલવિક્રીડિત છંદનું બંધારણ કયું છે? એ જ સ જ સ ય લગા, બી ય મ ન સ ભ લગા, સી મ સ જ સ ત ત ગા, ડી મ ર ભ ન ય ય ય. પ્રશ્નનો સાચો જવાબ છે સી મ સ જ સ ત ત ગા. પ્રશ્ન પાંચ, શ્રીકૃષ્ણ માટે ગિરિધર શબ્દ પણ પ્રયોજાય છે. ગિરિધર શબ્દનો સમાસ ઓળખાવો. એ ઉપપદ, બી તત્પુરુષ, સી કર્મધારય, ડી દ્વિગુ. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઉપપદ. પ્રશ્ન છ, સરંગટ શબ્દનો અર્થ જણાવો. એ ઘૂંઘટવાળી, બી શ્યામ વર્ણવાળી, સી મિથ્યાભિમાની, ડી તાબે થયેલ. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઘૂંઘટવાળી. પ્રશ્ન સાત, દુહિતા શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? એ દોહિત્રી, બી પૌત્રી, સી વહુ, ડી દીકરી. પ્રશ્નનો સાચો જવાબ છે ડી દીકરી. પ્રશ્ન આઠ, બે વાક્યોને જોડવા માટે શું પ્રયોજાય છે? એ સંયોજક, બી વિભક્તિ, સી વિશેષણ, ડી નામયોગી. પ્રશ્નનો સાચો જવાબ છે એ સંયોજક. પ્રશ્ન નવ, હરિગીત છંદની માત્રાઓ કેટલી હોય છે? એ ચોવીસ, બી અઠ્ઠાવીસ, સી પંદર, ડી બત્રીસ.
પ્રશ્નનો સાચો જવાબ છે બી અઠ્ઠાવીસ. પ્રશ્ન દસ. સંસાર દર્શન કયો તત્પુરુષ સમાસ છે? એ દ્વિતીયા તત્પુરુષ, બી પંચમી તત્પુરુષ, સી સપ્તમી તત્પુરુષ, ડી ષષ્ઠી તત્પુરુષ. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ષષ્ઠી તત્પુરુષ. તમારા માટે પ્રશ્ન. તમે તો ખરા બહાદુર, ઉંદરથી પણ બીયો અલંકાર ઓળખાવો. એ સજીવારોપણ, બી વ્યાજ સ્તુતિ, સી શ્લેષ, ડી ઉત્પ્રેક્ષા. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.